નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાતમાં સૌથી ઊંચા 70 ફૂટના રાવણનું દહન કરવામાં આવ્યું. સુરતીઓએ 40 મિનિટ સુધી આતિશબાજીની મજા માણી. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિત વિવિધ શહેરોમાં રાવણ દહનની તૈયારીઓ કરી દેવામાં આવી હતી, ત્યારે આ વર્ષે સુરતમાં ગુજરાતના સૌથી ઊંચા 70 ફૂટના રાવણનું દહન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં સૌરાષ્ટ્રના સૌથી ઊંચા 54 ફૂટના રાવણના પૂતળાનું દહન કરાયું હતું. તો આ સાથે જ મેઘનાથ અને કુંભકર્ણના 45 45 ફૂટના પૂતળાનું પણ દહન કરવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના ખાસ કરીને કારીગરો દ્વારા ઇમારતી લાકડું ગણાતા વાંસની મદદથી પૂતળા બનાવવામાં આવ્યા છે. તો બીજી તરફ વડોદરામાં રાવણ દહનમાં વરસાદ વિઘ્ન બનતા કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હતો. તો અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં નાગરવેલ હનુમાન ચાર રસ્તા ખાતે પણ 45 ફૂટ ઊંચા રાવણનું દહન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન જય જય શ્રી રામના નારા લોકોએ લગાવ્યા હતા. તો રાવણ દહન કાર્યક્રમ જોવા માટે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે આતશબાજી સાથે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જોવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા હતા. તો આણંદ શહેરમાં વિજયાદશમી પર્વ નિમિત્તે 70 વર્ષ જૂની પરંપરા મુજબ રાવણ દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. અરોરા પંજાબી સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના વિશાળ પૂતળાનું દહન કરાયું હતું. તો વલસાડના ગુંદલાવ ખાતે લોકસભાના દંડક ધવલ પટેલ અને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલના હસ્તે રાવણ દહન કરાયું હતું. તો મહેસાણા શહેરમાં પાલાવાસણા સર્કલ પાસે આવેલ ઓએનજીસી કોલોની ગ્રાઉન્ડમાં અધર્મ ઉપર ધર્મના વિજય ઉપર ઉજવાતા વિજયાદશમી તહેવારના પ્રસંગે 45 ફૂટના રાવણના પૂતળાનું દહન કરાયું હતું. ક્રોધ, અભિમાન, અહંકાર, હિંસા જેવા 10 અવગુણોના પ્રતીક સમા રાવણના પૂતળાનું દહન જોવા શહેર સહિત આસપાસના ગામડાઓમાંથી પણ ભારે ભીડ ઉમટી પડી હતી.